નમસ્કાર મિત્રો. મિત્રો, થાઇરોઇડની ગમે તેવી સમસ્યા હોય, આજે દર્શાવવાનો છું એ ઉપાય ઘરે બેઠા જ કરી શકો છો અને એક મહિના પછી તમે જાતે જ પરિણામોની ચર્ચા કરવા આવશો અને કહેશો કે પેલા આ ઉપાય કેમ ન સૂચવ્યો. મિત્રો, આ માટે તમારે લોકોએ બે કામ કરવાના છે. કયા બે કામ જણાવી દઉં. સૌથી પહેલા તો તમારે લોકોએ રાત્રે સૂતા સમયે જે જગ્યાએ તમને થાયરોઇડ છે તે જગ્યાએ દેશી ગાયના શુદ્ધ ઘી અથવા તો તલનું તેલ કે અન્ય કોઈ પણ તેલ લઈ અને તેના વડે હળવા હાથે બે થી ત્રણ મિનિટ સુધી મસાજ કરવાની છે. જો એ ન કરી શકો તો કાંઈ વાંધો નહીં, તમારે લોકોએ લગભગ લગભગ એકથી બે ચમચી જેટલા ધાણા લઈ લેવાના છે. આ ધાણાને ખલદસ્તામાં કૂટી લેવાના છે, પીસી લેવાના છે. હવે આ પાવડર જેવો ભૂક્કો બની ગયો છે તેને એક ગ્લાસ પાણીમાં ઉમેરી દો અને ઢાંકી દો આખી રાત પલળવા માટે. વહેલી સવારે ઉઠો છો ત્યારે આ પાણીને ગરમ કરો, લગભગ લગભગ તે અડધું ન રહી જાય ત્યાં સુધી. ત્યારબાદ આ પાણીને ગાળી અને પી લેવાનું છે ભૂખ્યા પેટે. મિત્રો, નિયમિત રીતે ત્રીસ દિવસ સુધી આ પ્રયોગને કરી શકશો તો ગેરંટી સાથે કહું છું, તમારું થાયરોઇડ છે તે હતો કે નહીં એ પણ તમને નહીં ખ્યાલ આવે અને થાઇરોઇડની સમસ્યામાંથી ખૂબ જ સરળતાથી બચી શકશો. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આભાર.